પુણા વિસ્તારમાં ચાલતી રજીસ્ટ્રેશન વગરની ખાનગી મેડિકલ કોલેજને લઈ શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું હતું અને આવી કોઈ પણ પ્રકારની સંસ્થા surat જ નહીં gujaratમાં ચાલશે તો કાર્યવાહી કરાશે તેવું જણાવ્યું હતું. suratના પુણા વિસ્તારમાં ચાલતી રજીસ્ટ્રેશન વગરની ખાનગી મેડિકલ કોલેજનો મામલો રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાને નિવેદન આપ્યું છે. જણાવ્યું છે કે આવી કોઈપણ પ્રકારની સંસ્થા surat જ નહીં gujaratમાં ચાલશે તો તે ચલાવી લેવામાં આવશે નહીં. જે તે વિદ્યાર્થીઓને એડમિશન લેવું હોય તો રાજ્ય શિક્ષણ વિભાગના વેબસાઇટ ઉપર જોઈ લેવું જોઈએ. આવી કોઈપણ પ્રકારની સંસ્થા દ્વારા જે સર્ટિફિકેટ આપશે તે સર્ટિફિકેટ પણ નોકરીમાં માન્ય રાખવામાં આવશે નહીં. વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ તો મળી જ જશે, પરંતુ જ્ઞાન અધૂરું હશે. આ પ્રકારની માહિતી અને મીડિયા દ્વારા મળી છે. તે ઉપરાંત આ મામલે કોઈપણ પ્રકારની ફરિયાદ પણ મળી નથી. આ મામલે ચોક્કસપણે રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવશે. ઉપરાંત જે વિદ્યાર્થીઓ આવા કોઈ ખોટા મેડિકલ કોલેજનો ભોગ બન્યા હોય તો તેઓ અમને રાજ્ય શિક્ષણ વિભાગને જાણ કરી શકે છે, જેથી આવી કોલેજો વિરુદ્ધ ચોક્કસપણે કાયદાકીય તપાસ કરાશે તેમ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું.
આજે surat શહેરમાં એક નર્સિંગ કોલેજના ડુપ્લિકેટ એડમિશન અને અહીંયા કોલેજ જ નથી ને આવું સ્ટેટમાં એની એક્ઝામ લે છે. આ મીડિયા દ્વારા ને સોશિયલ મીડિયા દ્વારા મને જાણ મળ્યું હતું, એનું તપાસ પણ આપણે કરાવી રહ્યા છે. મને લીગલી કોઈ જાણકારી મળી નથી, કોઈ ભોગ બન્યો હોય એવા લોકોની પણ કોઈ અરજી નથી. તો આવી કોઈ પણ કોલેજ વગેરેમાં એડમિશન લેતા પહેલાં વેબસાઇટ પર ચેક કરવું જોઈએ કે આ કોલેજ છે નથી, શું છે, અથવા તો અમારી યુનિવર્સિટીના વિભાગમાંથી તપાસ કરવું જોઈએ અને આવી કંઈ ક્ષતિ હોય તો ઉલટાના અમને જાણ કરવી જોઈએ કે આવા લોકો ખોટી ઓફિસ ખોલીને એડમિશન પ્રક્રિયા કરી રહ્યા છે. તો દરેક લોકોએ જાગૃતતા રહીને જાણ ત્યાં કોઈ પણ જગ્યાએ ઓફિસ ખોલી ઇન્સ્ટિટ્યૂટના નામે એને એડમિશન પ્રક્રિયા શરૂ કરી દઈને સર્ટિફિકેટ આપે, આ ખૂબ ખોટી વાત છે. આમાં જવું પણ ન જોઈએ ને જાય તો એની સત્યતા ચકાસવી જોઈએ, જેથી આપણે છેતરાવાનો વારો ના આવે. અથવા તો ડુપ્લિકેટ ડિગ્રી તમને આપશે તો ઉલટાનો ક્યાંક પોલીસ કેસ થશે વગેરે, એમાં તમે પણ દોષિત ઠરશો. માટે લીગલી જે અમારી યુનિવર્સિટી દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલી કોલેજો, એનું વેબસાઇટનું લિસ્ટ, કોલેજની યાદી, આ બધું ચેક કરીને પછી એડમિશન લેવા માટે હું વિનંતી કરું છું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.